રિક્ષા ઉભી રાખી એ લોકો મા બેન ની ગારો બોલ્યા અને મારા ભાઈ ને આજુબાજુ લાકડાના ફટકા લઈને આયા ચાર પાંચ જણ ને દુકાન માંથી ડાયરેક્ટ મારા ભાઈ ને માર્યો છે માથામાં ને ચપ્પુ ના ગામ માર્યા છે કયા દુકાન વાળા છાસ દુકાન નામ છે રોજ દાદાગીરી ખોટી દાદાગીરી બધા મારી દુકાન મારી દુકાન ની સામે ગાડી ઉભી નહી રાખવાની કે મારે ધંધો કરવા છે સાહેબ એમને ધંધો કરવા છે ને અમારે પણ ધંધો કરવાનો છે બરાબર રોડ ટેક્સ ભરીએ છીએ અમે રિક્ષા લઈએ છીએ દર મહિને અમે રોડ ટેક્સ આપીએ છીએ સાહેબ તો પણ અમને હવે ખોટી ખોટી દાદાગીરી કરે છે આકાશ કિશુબર તૈયાગર ન્યા મંદિર અમે રિક્ષા લાઈન પર ધંધો કરે છે તયાગર તયાગર સિંહ દુકાનવાળા બહાર દુકાન અમે દુકાન રોડ પર બહાર ઉભી રહી છે

અમારી માંગ એવી છે કે અમારા કાયદેસર નો નિર્ગો છે આ રિક્ષા વાળા જોડે બારે ઘડીએ દુકાન ની વચમાં મૂકી દે આવતી જતી લેડીસ કોને બી છેનખારી કરતા રોજ અમે એમને કહીએ છીએ કે રિક્ષા સાઈડમાં મૂકો તો બી સાઈડમાં માં નહીં મૂકતા રિક્ષા વાળા જયારે એમના બાપ નો રોડ હોય લખી આપ્યો હોય અહીં કોઈ રિક્ષા સ્ટેન્ડ છે નથી તો બી અહીંયાથી લઈને છે ચરોતર સુધી પૂરું પૂરું રિક્ષા નું દબાણ કરે છે આવતી જતી લેડીસો ની છેરખાની કરે દુકાનની ની લેડીસો છેરખાની કરે છે ને ઘણી વખત કેવા આવે છે રિક્ષા બાજુ પેલો લેતા નથી અમારી સાથે ઝઘડો કરે છે ને આજે ઝઘડો કરીને મારા મારી કરી મારા માણસ સાથે ખબર ને કઈ વસ્તુ મારી છે એને બધા રીક્ષા વાળા વારે ઘરે કહેવામાં આવે છે એમને રિક્ષા સાઈડ માં લો રિક્ષા દૂર પી રાખો તો બી કોઈ હટાવતું નથી રોજ ને રોજ એમને ટોર્ચર કરવા માટે ઘણી વખત પ્યાર મોહબ્બત થી સમજાયે તો બી માનતા છે નથી આજે મારા મારી બનાવ બની ગયો છે અને મારી અહીંયા કોઈ કાયદેસર ટેક્સી સ્ટેન્ડ કે રિક્ષા સ્ટેન્ડ આપ્યું નથી પોલીસ આવતી નથી પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી જ્યારે પોલીસ આવે ત્યારે બધા રિક્ષાવાળા પોતાની જાન લઈને એવા દોડે કે આ છે આવતું રાહદારી ને બી ઉડાઈને લોકો જતા રહે છે એટલે ઘણી વખત રિક્ષાવાળાને આવા બનાવ બનેલા છે રોડ પર કે કેટલા લોકોને ઉડાવી દીધા છે તો અહીંયા રિક્ષા એક્સટેન્ડ છે નથી તો અહીંયા હોવું ના જોઈએ બીજું કે અહીંયા જે રીક્ષા લાગે છે અહિયાં થી લઈને ચરોતર સુધી લાગે છે આ બધા લુખા કિસમ ના ઇન્સાન છે બધી લુખાગીરી કરે છે અહીંયા આવીને એક રિક્ષામાં ચાર પાંચ રિક્ષા વાળા બેઠીને અહીંયા ફટાકા છોકરીની છેડખાની લેડીઝ ની છેડખાની કરતા હોય છે અમે ઘણી વખત એમને કે અહીંયા ભાઈ દુકાન છે રોડ છે આ રીતના આવું બનાવ બનવો ના જોઈએ આજે મારા મારી બનાવ બની છે મારું નામ સબ્બીર હુસેન